એવો ઠંડો મોસમ છે. આપણે પેલા નંબરમાં ગાડી આપણે.
ખાલી.
વાહ વાહ, શાક બનાવ્યું છે ભાઈ, એક નંબર.
હા, એકડો આને દે એટલે થઈ પૂરો.
છ ટાયર વાળી, કારણ કે આ પહાડોમાં છ ટાયર વાળી ગાડીઓ વધારે હાલે છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ભાઈ બધા વાળા વાલા ભાઈઓને આજે આપણી ભુજથી જે કાશ્મીર ટ્રીપ હતી, ભુજથી શ્રીનગર કાશ્મીર, તો એનો દસમો દિવસ છે. અને ફાઇનલી આપણે રાતે પાછલા ભાગમાં તમે જોયું એમ ડિસ્ટન્સ ઉપર અત્યારે બધી ગાડીઓ લાઈનમાં રાખી દીધી છે. તો હવે જોઈએ, હાઇડ્રા ને બધું આવી ગયેલું છે ને અહીંયા પાઇપ ખાલી થાય છે. તો પાઇપ ખાલી કરવા માટે શું લે છે શું નહીં, એક એન્ટ્રી કરી હતી, પચાસ રૂપિયા લીધા છે. હવે આગળ જોઈએ આપણે, પહેલાં તો ચા પાણી પીએ મસ્ત. આપણે સત્તરસો કિલોમીટરનો સફર તય કર્યો છે ને દસ દિવસ થયા છે. એનું કારણ એ છે કે રાજસ્થાનમાં ગરમી હતી વધારે. પાઇપ ભાઈ ખાલી થાય છે એક જ જગ્યાએ પેમ્પરની અંદર થાય છે ને અત્યારે તમે વ્યૂ જુઓ, શ્રીનગરની બજારનો વ્યૂ, ઓલી બાજુની સાઈડ પહાડો બધા. બારોબાર આપણે આવ્યા છીએ ચા પાણી પીવા. અંદર આવી ગયા છે ભાઈ, હાઇડ્રો આવી ગયો છે ને બધા પોતપોતાના ગાડીના ઠાઠા માંડ્યા છે ખોલવા. દસ વાગ્યા ભાઈ આપણે પહોંચ્યા છે ને સામે બે હાઇડ્રા લાગી ગયા છે, આપણી એક ગાડી લાગી ગઈ છે. જોઈએ આપણી ચારે ગાડી કેટલા વાગે ખાલી થઈ જાય છે. આ અત્યારે ભાઈ આપણે લાઈવ લોકેશન છે જમ્મુ એન્ડ કાશ્મીર, અને અહીંયાથી લદ્દાખ થોડુંક આગળ છે ચારસો ત્રણસો કિલોમીટર, અને પાકિસ્તાન અહીંયાથી સાઠ કિલોમીટર છે. દસમા દિવસે ભાઈ આપણે અહીંયા પહોંચ્યા છીએ ને જેને પણ હજી પાછી ખબર ના હોય ને એકવાર કહી દઉં કે અહીંયાનું ભાડું આપણે સત્તાવનસો આસપાસ હતું, એટલે એક લાખ અને ત્રીસ હજારથી સાડત્રીસ હજાર આસપાસ અહીંયાનું ભાડું થતું હતું. આજે દસમા દિવસે આપણી ગાડી અહીંયા પહોંચી છે અને પહોંચ્યા ભેગી છે તમે જો ખાલી અહીંયા ખાલી થવામાં ડાયરેક્ટ લાગી જ જાય છે. અને એકવાર મેં તમને જેમ કીધું એકવાર પાછળ કે પચાસ રૂપિયા એકવાર આપણે એન્ટ્રી ના આપ્યા, પહેલાં કંઈ નહોતા આપતા, અત્યારે પચાસ થઈ ગયા છે એ આપ્યા છે. અને હમણાં ખાલી થઈ જાય. આ જે ટેમ્પા જાય છે ને તો આમાંથી અમુક ગાડીઓ ભાઈ પાકિસ્તાનમાં જાય છે ને પહેલાં એવું હતું કે અહીંથી ડાયરેક્ટ આપણી ગાડીઓ બધી પાકિસ્તાનમાં જતી, પણ આ બધું ટૂંકમાં બધી બોર્ડર બંધ થઈ ગયું ને તેના પછી હવે અહીંયા સુધી ગાડીઓ આપણી આવે છે ને અહીંયાથી અમુક પાકિસ્તાનમાં જાય છે, અમુક અહીંયા અહીંયા રહે છે. અહીંયાથી પાકિસ્તાનનો ડિસ્ટન્સ છે સાઠ કિલોમીટરનો છે ખાલી. એ જે આપણે આ સામે પહાડ દેખાય છે ને ભાઈ, એમાં આપણે ઇન્ડિયા પાકિસ્તાનની ઓલી બાજુથી બોર્ડર આવી જાય છે. આ બાજુની સાઈડ ઇન્ડિયા, ઓલી બાજુની સાઈડ પાકિસ્તાન. એટલે અહીંથી આપણે દેખાવામાં એમ થાય કે હાવ નજીક છે, પણ આ પહાડની દૂરી અહીંયાથી પચાસથી સાઠ કિલોમીટર રહેશે અને આપણે ક્રોસ કરીએ એટલે. આ ટાઈપથી બધા ભાઈ ગાડી ખાલી કરે છે ભાઈ હાઇડ્રેથી, ટૂંકમાં ખાલી એ કરે છે અને લોડિંગ એ કરે છે અને બધું કામ ભેગું છે. અત્યારે આમાંથી આ ગાડી લોડિંગ કરે છે છ ટાયર વાળી, કારણ કે આ પહાડોમાં છ ટાયર વાળી ગાડી વધારે હાલે છે. એવો ઠંડો મોસમ છે. આપણે પેલા નંબરમાં ગાડી આપણી ભાવેશભાઈની ગઈ છે, વાં છે. પછી બીજા નંબરમાં આપણી ગાડી છે, ત્રીજા નંબરમાં આ છે અને ચોથા નંબરમાં આ ગાડી છે. એટલે હવે હમણાં ખાલી થઈ જશે એવું લાગે છે આપણે. ભાઈ ઓલી બાજુથી એક ગાડી ખાલી થઈ ગઈ છે, અમે એ બાજુ થોડાક આગળ વધીએ છીએ. હા, મજા આવી ગયા ને બધા ડુંગરિયા ચડી ગયા ને.
ડોસી ગાડી છે બિચારી.
દસ એ કાંઈ ને બે હજાર અગિયારનું મોડેલ છે ભાઈ. ઘણા બધા પૂછતા ને ભાઈઓ, અને ગમે એમ તો ટાટા છે ભાઈ. રતનભાઈ આપણે શું કહેવાય, રતન ટાટાનું ઘરેણું છે.
ને અમને યકીન છે,
અમને યકીન છે. હા, ટાટા ઉપર ફરવામાં છે
અમને એન્જિન ઉપર ભરોસો છે.
કે ગમે ત્યાં પૂગી જાય ગાડી.
લે લદ્દાખ હમણાં મૂકે તો આપણે હમણાં હાલે હાલે પચીસ ટન ગણીને.
લે લદાખ મૂકે તો થાય ને. આજે પાકિસ્તાન સાઠ કિલોમીટર છે, યાય ના મૂકે, નકર હમણાં યાં વયા જાય. ભાવેશભાઈની ગાડી ભાઈ લાગી ગઈ છે ખાલી થવા માટે, તમે જોઈ શકતા હશો. અને આપણે જાય છે આગળ
આપણે હાઇડ્રો માથે ઊભી રાખ.
હાઇડ્રો માથે. આપણે કે હાઇડ્રો માથે ઊભી રાખજો.
नहीं भरते है। हाँ तो क्यों? तो गाड़ी का भत्ता ओपन होता है ना, ऐसा हम लोग।
કેટલો ટોલ ટેક્સ આવ્યો ટોટલ?
અગિયાર હજાર એકસો ને પચીસ રૂપિયા.
અગિયાર હજાર એકસો ને પચીસ ભાઈ અહીંયા સુધીનો ટોલ ટેક્સ આવ્યો. ભારત માળાનો કેટલો આવ્યો ભાવેશભાઈ?
ભારત માળા ચોત્રીસો પિસ્તાલીસ
ચોત્રીસો
ચોત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા. ઓલી ફેર આપણે આવ્યા તો ઓગણત્રીસો આવ્યો હતો ને, અત્યારે રોડ લાંબો થઈ ગયો.
એટલો જ આવ્યો, એટલો જ આવ્યો, એટલો જ આવે, ચોત્રીસો પિસ્તાલીસ છે.
ચોત્રીસો જ આવ્યો હતો. ચોત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા ભાઈ ખાલી ભારત માળાનો ટોલ ટેક્સ છે. એટલે બાકી બધાના થઈને અગિયાર હજાર અને એકસો ને પચીસ રૂપિયા.
એકસો પચીસ રૂપિયા. ભુજથી શ્રીનગર.
ભુજથી શ્રીનગર સામખિયાળીથી
અગિયારી.
ગોજરો બજાર.
સવા અગિયાર થયા છે ભાઈ. હવે એક ગાડી ખાલી થઈ ગઈ છે ભાવેશભાઈ વાળી, અને હવે અહીંયા લગાડીએ આપણી ગાડીને.
કમ કરે કમ કરે છે તું ભાઈ આપણે
ગાડી ગાડી ખપે ખોલી.
ઈ આટલા માડું કોઈ ભાઈ જવાબદાર અહીં ના જરા કિંગ માણે.
અત્યારે ગાડી લાગી ગઈ છે, જોઈએ હવે આપણી ગાડી કેટલી વારમાં ખાલી થાય છે. પછી વાં બે ગાડી બાકી રહે છે. બાર વાગ્યા છે ને આપણે બીજી ગાડી ખાલી થઈ ગઈ છે. હવે પાછી વારી લઈએ ઓલી બાજુ આગળ જઈને.
મામા, પછી ઓછો પીવી મેકી.
બહાર ત્યાં છે ભાઈ, કંપનીમાંથી ગાડી ખાલી ખાલી કરીને આપણે ટૂંકમાં બહાર કાઢી લીધી છે. અને ઓલી ગાડીની અંદર અત્યારે હાલે છે રસોઈ બનાવવાનું કામકાજ. બે ગાડી અંદર ખાલી થઈ જાય, બહાર આવે ને ત્યાં તો જમવાનું થઈ જાય.
એ ભાઈ ઓલી ગાડીએ જો ઓલા લોકો હવે આવ્યા છે, વળી શું કેવા આવ્યા હોય. જાય આપણે એમાં જમવાનું બને છે. આપણે આમાં થોડોક સામાન કાઢવાનો હતો ને તો આ ગાડીમાં કાઢવા આવ્યા હતા. એમાં ભતું લગાડે છે. બધી ગાડીએ ખાલી થઈને આવી ગઈ છે. એક, બે, ત્રણ અને ચાર. આમાં ગરમા ગરમ જો રોટલીનો કાર્યક્રમ ચાલુ છે. વાહ ભાવેશભાઈ, ઓલું શું કહેવાય, શાક સુધારીને કમ્પ્લીટ રાખ્યું છે.
હમ
હાલો બપોરા કરવા હોય તો.
હા માં આ બની.
ભાઈ અહીંયા અમારે એક ભાઈ પાછા હમણાં બ્રેક લઈને ગયા છે કંઈક એકલાસ બનાવવા માટે, અને અહીંયા જો આપણે બીજો ગેસ ચાલુ કરીએ ને અહીંયા હમણાં શાક બનાવવાનો કાર્યક્રમ કરી નાખીએ ચાલુ, એટલે બે એકારે પતી જાય. તો હાલો ભાઈ, શાક બનવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આપણે કેવાનું શાક છે ભાવેશભાઈ?
આલુ મટર.
આલુ મટરનું શાક છે ભાઈ, શુદ્ધ દેશી ભાષામાં કહીએ તો વટાણા બટેકા.
હું જોણ બરાબર હે, હું તારો એકડે એકડે ગ્લાસમાં ખાલી.
વાહ વાહ, શાક બનાવ્યું છે ભાઈ એક નંબર. હજી પાકે પછી તમે જોવો કઈ ઘટે નહીં વટાણા બટેકા. ઓ ભાઈ તાતા હમણાં અમે રોટલી આવે તો અમારે થોડીક જ લોટ રહ્યો તો કરી નાખશું પૂરી. તો ભાઈ રોટલી આપણે હવે છેલ્લી રહી જાય અને શાક પાકે છે. તો ભાઈ અત્યારે હું ઘણા બધા ભાઈઓની આપણી કમેન્ટ કાયમ વાંચું છું, એમ વાંચતો તો કંઈક સાંજે ટાઈમ મળે, કંઈક અત્યારે મળે. તો આપણે પાકિસ્તાનથી આપણા ઘણા બધા ભાઈઓ વિડીયો જોવે છે, એનો આભાર. અને ત્યાં ભાઈ ટમેટાના ભાવ આપણા અમીર અલી ભાઈ કહે છે કે ત્રણસો વીસ રૂપિયા છે અને દહીંના ત્રણસો વીસ છે અને ટમેટા એકસો પાંચના કિલો છે. અને બીજા નંબરમાં ભાઈ ઘણા બધા ભાઈઓ કમેન્ટ કરે છે, તો આવીને આવી કમેન્ટ કરતા રાખજો. હું વાંચતો હું ભાઈ બધાની કમેન્ટ અને બંને એ બધા ભાઈઓને રિપ્લાય આપું છું. અને અહીંયાના કાશ્મીરમાં ભાઈ ડ્રોન વ્યૂ લેવાની મનાઈ છે, તો ઘણા બધા કહે છે ડ્રોન વ્યૂ લ્યો, તો અહીંયા આપણો આર્મી ઇલાકો છે, અહીંયા આપણે ડ્રોન વ્યૂ લઈ શકીએ નહીં, કારણ કે મનાઈ જ છે ભાઈ. અને ઘણા બધા એરિયા આપણે કાપી નાખીએ છીએ, એનું કારણ એ છે કે આપણા આર્મી એરિયા છે, તો આપણે એવું નથી ઈચ્છતા કે વિડીયોના હિસાબે કોઈ ખોટી ખોટી જગ્યાએ ટૂંકમાં માહિતી વહી જાય કોઈ ખોટા વ્યક્તિના હાથમાં, તો એના હિસાબે થઈને અમુક એરિયા આપણે કાપી નાખીએ છીએ. હાલો આપણે ફાઇનલી જમવાનું અત્યારે બની ગયું છે. હું કમેન્ટ વાંચું છું બધાની, અને કમેન્ટ વાંચી લઈ ત્યાં તો બે ભાઈઓ ગયા છે દહીં લેવાય, દહીં લઈને આવી જાય. પછી આને લાગી છે ભૂખ, એટલે હમણાં બધા જમી લે, પેટમાં ઉંદેડા દોડે કા એ. અત્યારે આપણી ચોત્રીસ કે ની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે, એના માટે બધા ભાઈઓનો દિલથી ધન્યવાદ. અને ઇન્સ્ટા આઈડીમાં આપણે પચીસ કે થવું થવું છે, તો બધા ભાઈઓનો ધન્યવાદ ભાઈ. ઇન્સ્ટા આઈડી આપણું આહિર વી અઢાર એસી છે, એમાં પણ જઈ અને ફોલો કરી લેજો. ભાઈ જમવાનું આવી ગયું છે. આપણે અડધા ભાઈઓ ઓલી ગાડીમાં છે અને અડધા ભાઈઓ આપણે આ ગાડીમાં છે, એટલે વાંથી અમને હારી હારીને આમાં ભેગું કરીએ છીએ રોટલી ને શાક ને બધું, છાશ ને જો અહીંયા બને છે, એટલે હમણાં આવશે હળવે હળવે.
હા, એકડો આને દે એટલે થઈ પૂરો.
ભાઈ ભાઈ બપોરા કરી લીધા ને ત્યાં તો સાડા ત્રણ વાગી ગયા છે. હવે જો ખવાઈ ગયું છે વધારે, એટલે જરાક હલન ચલન કરીએ, કોઈનો ફોન આવે તો પછી બાજુ ભાગીએ. ચાર વાગ્યા છે ને ભાઈ જાય આપણે શ્રીનગરની ગલીઓ ચીરીને સીધા સીધા આપણે થાય ટ્રાન્સપોર્ટ બાજુ હાલતા આપણા. આ ટાઈપથી છે ભાઈ આ બાજુના બધા મકાનો શ્રીનગરમાં આપણે કહીએ શકીએ. એ પહાડી એરિયો.
એ આગળથી આપણે પાછું આમ યુટર્ન મારીને પછી હાઈવે ચડી જવાનો. ભાઈ અવંતીપુરાનો એરિયો છે ને, આપણે ટર્ન મારીને હમણાં યુટર્ન લઈ લેવું ને. એ જો સામેનો ઓલો પહાડ દેખાય ને તમને, એમાં થોડો થોડો બરફ દેખાય છે. હમણાં જો હું કદાચ આપણે યુટર્ન મારીએ ત્યાં જો દેખાય વધારે તો. આખો અવંતીપુરાનો એરિયા છે. હરિયાળી જો ભાઈ, કઈ ઘટે. આપણે યુટર્ન મારી લીધો છે ભાઈ. હમણાં જોઈએ આપણે આ ઝાડવાનો ને બધો વ્યૂ વયો જાય ને પછી આપણે બરફ દેખાય છે કે નથી દેખાતો. એ સામેના ઓલા પહાડોમાં છે. દરિયો ઝીણો ઝીણો નહીં એવો દેખાય. દરિયો આમાં બધા આ બધા તો પહાડ આપણે ક્રોસ કરીને આવ્યા છીએ, પણ આપણે ઓલી બાજુના એરિયામાંથી ના દેખાય, આ બાજુથી થોડોક દેખાય. જો ઓલા બધા બધા ઓલા શું કહેવાય પર્વતની માથે બરફ છે. જો રામવન, પુલવામા અને પેમ્પર. જેવા તમે પેમ્પરની બહાર નીકળશો ને એવા તમને દિવસના નીકળશો ને એટલે બસો બસો રૂપિયા આપણે ગાડી વાળા દીધા હતા. કેટલા માગણી કેટલા ની કરી હતી માગણી?
હે મેમો જે ચલાન દેતા હતા સાતસો નો.
સાતસો નો મેમો આપતા હતા. પછી ભાઈ બસો બસો રૂપિયા લઈને નીકળ્યા છે અહીંયાથી. થોડાક આગળ હાલતા અહીંયા હજી પોલીસ વાળા આગળ ઊભા છે, એટલે અહીંયા બધી ગાડીઓ લાઈનમાં પડી છે. તો એની વાંહે અત્યારે આપણે દબાવી દીધી છે. એના માહોલ જોવો તમે ચારે બાજુ. હા, પાછા આપણે વધ્યા અહીંયાથી આગળ, કારણ કે આ રોડ ઉપર ઊભું રહેવાની ના પાડે છે, તો ક્યાંક આગળ આવેલા જાય. બાકી તો જો બધી ગાડીઓ પડી છે આમનો.
વસ્તુ આવી ક્યાંથી? એવડે તો કાંઈ છે નહીં.
તો આપણે પહોંચી ગયા છીએ ટ્રાન્સપોર્ટ અને ગાડી રાખી દીધી છે ટ્રાન્સપોર્ટની અંદર. હવે આ ગાડીની હાલત જોવો તમે, પલટી મારી ગઈ હોય કે કોઈ હારે ભટકાણી હોય કે શું હોય, મારું રામ જાણે. પૂરું થઈ ગયું હાવ. આ કંઈક ટ્રાન્સપોર્ટની બહારનો વ્યૂ છે અત્યારે ભાઈ, સરસ એવો, કઈ ઘટે નહીં. અહીંયા બે આપણે જામનગરની ગાડી પડી છે, એક રાજકોટની પડી છે.
તમે બોર્ડ વાંચો અનંતનાગ વાળો હોય, તમને આઈડિયા આવી ગયો છે કે અનંતનાગ જ્યાં થોડાક સમય પહેલા આપણા ઘણા ટૂંકમાં આપણા આર્મીના જે ઓફિસર હતા એની ઉપર આતંકવાદી એટેક થયો હતો. તો આખો ઈ એરિયો છે. આ બાજુની સાઈડ આપણે અનંતનાગ ગામ આવી ગયું કે જ્યાં એ બધો એરિયો આખો કરવામાં આવ્યો હતો, જો આમ પાછળના સાઈડમાં. તો ભાઈ જમવાની આપણે તૈયારીઓ હાલે છે. બધા ભાઈઓ ભાવેશભાઈ બેસી ગયા છે, હું બનાવે મારો ભગવાન જાણે. ગાડીની બહાર બનાવીએ છીએ ને ઠંડુ વાતાવરણ છે.
ખીચડી બનાવી વઘારેલી.
વઘારેલી ખીચડી, વઘારેલી ખીચડી ભાઈ બનાવીએ છીએ અહીંયા.
હા,
શું છે?
ભાવેશભાઈ બની ગયા, કોણ બનેગા કરોડપતિ?
કોણ તો કે ગાલ સામે રોટી ઘણી દેન.
કોણ બનેગા કરોડપતિ? તો જોઈએ ભાઈ કેવી ખીચડી આપણે ટૂંકમાં શું કહેવાય વઘારેલી બને છે. તો ભાઈ રજવાડી ખીચડી આપણી બની ગઈ છે.
ઈ રહ્યો ઈ
આ બધા દહીં છે ને એની છાશ બનાવી નાખીએ. જો બધા ડાકલા વગાડે, ચારી બાજુ ડાકલા વગાડે બધા.
પાણી સારો ચડીએ ભલા, પાણી સારો ચડીએ ચાલો.
વાહ, આવા દે. હાલો હાલો,
આ છાસ આપણી લસ્સી લસ્સી.
વાહ વાહ. જો ભાઈ તમે ખાલી ખીચડીનો વ્યૂ જો, કઈ ન ઘટે યાર, રસાવાળી.
થાળી ઘણી એન થાળ બસ કોથરો તો ઘણા એન સીઝન થઈ હા.
તો ભાઈ નાઈટ જમવા બેસી ગઈ છે અને અમે ઓઢી લીધું છે. જો ઠંડી છે ફૂલ એટલે બ્લેન્કેટ.
નારી જી હલા સાહેબ.
હાલો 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 બીજા ઓ થઈ ગયું, ખીચડી થઈ ગઈ, ખીચડી થઈ ગઈ.
ઠંડી બહુ લાગે. મામુ હાલ મામુ.
રૂબરૂ તારા ગાલ ગયો ને
મામાને તાંગારી ભરી દો.
હા મામા. હેડે હેડે.
તો ભાઈ આજનો આપણો દિવસ આવો ગયો. ગાડી ખાલી થઈ ગઈ છે અત્યારે. મસ્ત એવા ખીચડી અને છાશ ને પી લીધું છે ને ઠંડી છે ફૂલ. તો એક દરવાજો બંધ કરી દીધો છે, જો અહીંયા ગોદડા ઓઢ્યા છે, કાનમાં બાંધી લીધું છે. અને આજના વીડિયો કરીએ આપણે પૂરો. મળીએ કાલે સવારે આવતા વિડીયોમાં અને જોઈએ કાલે સવારે ક્યાંનો ઓર્ડર આવે છે અને ક્યાંની ગાડી ભરાય છે કે નથી ભરાતી, શું સિચ્યુએશન છે. તો હાલો ફાઇનલી બધા ભાઈઓને જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો ભાઈ.
લાઈટો.